નમસ્કાર દર્શક મિત્રો, એજ્યુકેશન દુનિયાના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના તમામ તાલુકાઓમાંથી આવેલ નરેન્દ્ર મોદી વિચાર મંચને પંચમહાલને વિચાર મંચના IT સેલના જિલ્લાના હોદ્દેદાર તેમજ પંચમહાલમાં 7 વર્ષ થયાને માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્વદેશી અપનાવો, સંસ્કૃતિ બચાવો, અર્થતંત્રને મજબૂત કરવા માટે મોદીજીના વિચારોનું અવિરતપણે ચાલુ રહે તેવો નરેન્દ્ર મોદી વિચાર મંચ પંચમહાલ જિલ્લાનો શિવરાજપુર ખાતે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેમજ મોદીજીના જન્મદિવસની શક્તિ દિવસ તરીકે ઉજવણી કરવા અંગે ઉપરાંત મોદીજીના વિવિધ અભિયાન છેવાડાના નાગરિક સુધી પહોંચાડવા જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં નરેન્દ્ર મોદી વિચાર મંચના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ રાજેન્દ્ર જોશી અને હાલોલ તાલુકા વિચાર મંચના પ્રમુખ સુરેશભાઈ પરમાર અને જિલ્લાના હોદ્દેદારોને હાલોલ તાલુકાના પંચાયતના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જયેન્દ્રસિંહ ચૌહાણને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ સરપંચ અને મોટી સંખ્યામાં આજુબાજુના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
પંચમહાલની એક બેઠક શિવરાજપુર મુકામે મળી. એમાં મુખ્ય નરેન્દ્ર મોદી વિચાર મંચમાં પંચમહાલ જિલ્લામાં લગભગ 100 મેમ્બરને જોડવામાં આવ્યા છે. તેઓની શપથવિધિ હતી અને સેવા કાર્યો માટે શપથ લેવામાં આવ્યા. માનનીય પ્રધાનમંત્રીના વિચારો, કાર્યો અને આયોજનને ઘર ઘર સુધી પહોંચાડવા માટે નરેન્દ્ર મોદી વિચાર મંચ સતત પ્રયત્નશીલ છે અને રહેશે. એના માટે દરેક નવનિયુક્ત હોદ્દેદારોએ શપથ લીધા. બીજું, માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો તારીખ 17 સપ્ટેમ્બરના રોજ જન્મદિવસ આવે છે, ત્યારે જન્મદિવસની ઉજવણી માટે નરેન્દ્ર મોદી વિચાર મંચ તરફથી પૂરા દેશમાં સેવા કાર્યો કરવામાં આવે છે. એ રીતે આપણે પંચમહાલ જિલ્લામાં પણ ભારતીય જનતા પાર્ટી સાથે રહીને સતત સેવા કાર્યો એવા કરીશું. એના માટે પણ અમે આયોજન કર્યું અને દરેક હોદ્દેદારોને સમજૂતી આપી કે ભાઈ, આપણે આ રીતે દરેક ક્ષેત્રમાં, દરેક વિસ્તારમાં, પોતપોતાના વિસ્તારમાં સેવા કાર્ય કરવાના છે. એ રીતે અમે સેવા કાર્ય કરીશું. બીજું કે પ્રધાનમંત્રી શ્રી દ્વારા એક ખાસ સ્વદેશી અપનાવો જે અભિયાન ચલાવવામાં આવ્યું છે, એને અમે પૂરા પંચમહાલમાં સતત ઘર ઘર સુધી પહોંચીને 100% સિદ્ધિ હાંસલ કરીશું. એ માટે બી અમે આજે આયોજન કરવામાં આવ્યું છે. વંદે માતરમ, ભારત માતા કી જય. હું નરેન્દ્ર મોદી વિચાર મંચમાં ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ તરીકે છું. મારું નામ રાજેન્દ્રભાઈ જોશી છે. વતન મારું પંચમહાલ, કાલોલ તાલુકો અને કાલોલ નગરમાં રહું છું.